ભાવનગર એસઓજીની ટીમ દ્વારા 7.5 લાખના ગાંજા સાથે એક શખ્સને ઝડપી લીધો, જે તપાસ દરમિયાન અન્ય સાથે ભાગીદારી કરી હોય, જેને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા. ખડસલિયા ગામના વાડી વિસ્તારમાં કપાસ અને બાજરીના પાકની આડમાં વાવેલા લીલા ગાંજાના છોડ, જેની કિંમત 7,47,830 રૂપિયાની હોય અને 150 કિલો જેટલા છોડ સાથે એસઓજીની ટીમે એક શખ્સને ઝડપી લીધો હતો. ખડસલિયા ગામે રહેતા ભોળાભાઈ ડાયાભાઈ ડાભી પોતાની સારણિયા ગામની સીમની વાડીમાં કપાસ તથા બાજરી વચ્ચે ગાંજાનું વાવેતર કર્યું હોવાની બાતમીના આધારે એસઓજીની ટીમે આ ઈસમને ઝડપી લીધો હતો અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેની કડક પૂછપરછ કરતા તેણે તેના સસરા ભગતભાઈ ગોવિંદભાઈ ચૌહાણ સાથે ભાગીદારીમાં આ ગાંજાનું વાવેતર કર્યું હતું, જેને લઈને પોલીસે બંને સામે ગુનો નોંધી અને ઝડપવાના બાકી ભગત ગોવિંદભાઈ ચૌહાણને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.